ભરૂચની આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો પ્રતિક ઉપવાસ પર બેઠા અનિયમિત પગારના ત્રાસથી કંટાળીને ભરૂચની આમોદ પાલિકાના સફાઈ કામદારોએ આમોદ મામલતદારને આવેદનપત્ર આપી 20 જુલાઈથી સફાઈ કામગીરી બંધ કરી નગરપાલિકા બહાર પ્રતિક ઉપવાસ પર બેઠા છે જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઉભા થયા છે ત્યારે આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરપાઈ કરતા હોવા છતાં ગંદકી સહન કરવાની નોબત આવી છે આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી નિયમિત થતા હોય સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત પગાર કરવાની રજૂઆત કરાઈ હતી તે છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં આપતા અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ તારીખ વીસમી જુલાઈથી સવારના આઠથી સાંજના છ કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ પર બેઠેલા છે જેથી આમોદનગરમાં પદાધિકારીઓના અણઘડ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે અને કોઈ મોટો રોગચાળો ફેલાશે તેનો જવાબદાર કોણ આમોદના નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકાના શાસકોના પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવશે તેવા અનેક સવાલો ઉદભવી રહ્યા છે चारो बंद करो नियामत पगार करो हमारी करो। करो। मांग पूरी करो सफाई काम दर सफाई कामदर इंदाबाद इंदा जो हमसे टकराएगा मिट्टी में

પ્રતિક ઉપવાસ પર બેઠેલો જ કારણ કે સફાઈ કર્મચારીની જે જે માંગણીઓ છે એ માંગણીઓને અમે ત્યાં રજૂઆત કરેલી અને અમે માંગણી કરી છે આ દિન સુધી અમને કોઈ જવાબ ના મળતા અમે આજે વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે ને જે પગારો કે જે ત્રણ માસના પગાર ભેગા થાય ને માત્ર એક પગાર હાલે અને અત્યારે અમને પણ જાણવા મળ્યું મામલતદાર સાહેબ તરફથી કે અમને એક પગાર નાખે છે કે અમારી રજૂઆત શું છે અમને અમારી અરજ શું છે ને છતાંય એક જ પગારની વાત કરે અમે બે પગારની માગણી કરી અમારા બે પગાર આપો પાંચ દિવસ પછી દસ દિવસ પછી કરો પણ બે પગાર આપો છતાં પણ આ ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને પોતાની ગુજરાતની એટલા બધા મહાન માને છે કર્મચારી જે વાલ્મીકી ગરીબ સફાઈ કર્મચારી આજે જેના ઘરોમાં ચૂલા નહીં હલાવતા એવોની પર એક જાતનો અત્યાચાર અને એક જાતનું આ લોકો શોષણ કરી રહેલા છે માટે અમારા આપને માધ્યમથી વારંવાર રજૂઆત કરું કે આ કર્મચારીને પગાર કરો તો બે પગાર કરો અને જે માંગણીઓ છે મૂળ પાયાની એ માંગણીઓને એમને તમે સ્વીકારી એમને ન્યાય આપો એ અમારી વિનંતીની અરજ છે